નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોટા ફોર્મ 7 મુદ્દે બોરીયા ગામના આગેવાનોએ પેટલાદ પ્રાંત અધિકારીને આપ્યું આવેદન. પેટલાદ તાલુકાના બોરીયા ગામમાં હાલ ચાલી રહેલી એસઆઈઆર કામગીરી દરમિયાન આશરે 95 જેટલા ખોટા ફોર્મ નંબર 7 ભરીને ખોટી માહિતી દર્શાવી વાંધા અરજીઓ દાખલ કરવામાં આવી હોવાની ગંભીર બાબત સામે આવી છે. મળતી માહિતી મુજબ, આ ખોટી અરજીઓના કારણે નિર્દોષ ગ્રામજનોના મતાધિકાર પર પ્રશ્નચિહ્ન ઊભું થતું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આ બાબતે યોગ્ય તપાસ થાય અને ખોટી રીતે ભરાયેલા ફોર્મ 7 રદ કરવામાં આવે તેવી માંગ સાથે આજે બોરીયા ગામના આગેવાનો સહિત ગ્રામજનો એકત્રિત થઈ પેટલાદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં ખોટી માહિતીના આધારે કરવામાં આવેલી વાંધા અરજીઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તેમજ ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે પારદર્શક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્પષ્ટ માંગ રજૂ કરવામાં આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.